નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેર વર્ષ પૂર્ણ થવાના અવસરે ભારતીય જનતા પાર્ટી દ્વારા દેશભરમાં સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. આ સેવા યજ્ઞના ભાગરૂપે mahisagar જિલ્લાના મોટી ચરેલ ગામમાં માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. તાજેતરમાં થયેલા ભારે વરસાદને કારણે ગામના એક વિધવા માતા ભાનીબેન નાનાભાઈ પટેલિયાનું કાચું મકાન સંપૂર્ણપણે ધરાશાયી થયું હતું, જેના કારણે તેઓ નિરાધાર બન્યા હતા. આ દુઃખદ પરિસ્થિતિની જાણ થતાં જ મોટી ચરેલ ગ્રામ પંચાયતના સેવાભાવી સરપંચ ઇન્દુભાઈ તથા તેમના સુપુત્ર રાકેશભાઈએ આગળ આવીને ભાનીબેનને નવું પાકું મકાન બનાવી આપવાનો શુભ સંકલ્પ કર્યો છે. આ સેવા કાર્યને સેવા પખવાડિયા સાથે જોડીને પાર્ટીના પદાધિકારીઓ અને ગ્રામજનોની હાજરીમાં નવા મકાન માટે khatmuhurt કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના પૂર્વ પ્રમુખ જયપ્રકાશભાઈ, મંડળ પ્રમુખ ઋષિરાજભાઈ, નગરપાલિકા પ્રમુખ કીર્તિભાઈ તથા સેવા પખવાડિયાના સહસંયોજક અજયસિંહ સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રાકેશભાઈએ જણાવ્યું હતું કે તેઓ આ મકાનનું બાંધકામ ટૂંક સમયમાં પૂર્ણ કરીને ભાનીબેનને સુપ્રત કરશે. આ કાર્યમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી સરપંચ પરિવારના સેવાભાવને બિરદાવ્યો હતો. કાર્યક્રમના અંતે સૌએ સાથે મળીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દીર્ઘાયુ અને ઉત્તમ સ્વાસ્થ્ય માટે પ્રાર્થના અને શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે સેવા, સમર્પણ અને સંવેદનાનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો હતો.
આજે mahisagar જિલ્લામાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેર વર્ષ પૂર્ણ થવાના અનુસંધાનમાં પાર્ટી દ્વારા સેવા પખવાડિયાનો એક કાર્યક્રમ ચાલે છે. એમાં સરકાર અને પાર્ટીના સંયુક્ત ઉપક્રમે બી ઘણા બધા કાર્યક્રમો થાય છે. આજ રોજ અહીંયા મોટી ચરેલ ગ્રામ પંચાયતમાં આદરણીય સરપંચ શ્રી ઇન્દુભાઈ અને એમના પરિવાર દ્વારા અહીંયા વધુ વરસાદના કારણે અમારા વિધવા માતા ભાનીબેન નાનાભાઈ પટેલિયા જેઓનું મકાન અહીંયા પડી ગયું હતું અને સરપંચશ્રી અને એમના દીકરા દ્વારા રાકેશભાઈ દ્વારા એક સેવા પખવાડિયાના માધ્યમથી અને સેવાના ભાવ સાથે એમનું મકાન કરી આપવા માટેનો એક શુભ સંકલ્પ એમણે કર્યો અને એની જાણ પાર્ટી પ્રમુખ તરીકે અમને પણ કરવામાં આવી અને એમણે કીધું કે અમે બાને એક સરસ મકાન અમે બનાવી આપીશું અમારા તરફથી, તો આપ કાર્યકર્તાઓ સાથે હાજરી આપજો. એ ઉપક્રમે આજે અમારા પૂર્વ પ્રમુખ શ્રી જયપ્રકાશભાઈ, અમારા રાકેશભાઈ, મંડળના પ્રમુખ શ્રી ભાઈ શ્રી ઋષિરાજભાઈ, નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી કીર્તિભાઈ, અમારા સેવા પખવાડિયાના સહસંયોજક ભાઈ શ્રી અજયસિંહ, આ બધા જ મિત્રો કાર્યકર બંધુઓ ઉપસ્થિત રહી અને આજે મકાનનું khatmuhurt કર્યું છે અને ટૂંક સમયમાં જ અમારા સેવાભાવી કાર્યકર્તા ભાઈ શ્રી રાકેશભાઈ એ મકાન એમને પૂર્ણ કરીને આપશે.
ગ્રામ પંચાયતના બધા જ લોકોએ, ભાઈઓ અને બહેનોએ આજે ઉપસ્થિત રહી અને એમનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે આ મકાન બનાવી આપવાનો એમણે સંકલ્પ કર્યો છે, ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ સાહેબનું પણ સ્વાસ્થ્ય અને આયુષ્ય સારું રહે એ માટે સૌએ શુભકામનાઓ અને આશીર્વાદ પાઠવ્યા હતા.